જુઓ મિત્રો, આવું રોડે જતો હતો જે સિંગના પાથરે પાથરા તણાઈ ગયા. જો આમાં શું કરે ખેડૂત ભાઈ, આમાં કપામાં કાંઈ લેવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારી YouTube channel Mansukh R Solanki vlog. જય માતાજી, જય રામાપીર. તો અત્યારે સવારમાં 8 વાગી ગયા છે અને વિડીયો શરૂ કર્યો છે. વરસાદે કાલ ભૂકા કાઢી નાખ્યા, બહુ હતો ભાઈ. તો વિડીયોને શેર કરી દેજો, લાઈક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો આજે તો આખી રાત વરસાદ આવ્યો, કાલે આખો દી અને આજે આખી રાત આવ્યો, કાલે આખો દી, એના આગલી રાતે આખો દી. એટલે બધું જુઓ તમે, કપા બધું કપાસ બગડી ગયો ભાઈ બહુ બધાનો. જુઓ બધો ટાળી દીધો. અત્યારે વરસાદ રહી ગયો છે ભાઈ, જુઓ. અને આ તો બધું ઓછું કહેવાય એની પણ અમુક આમાં વિડીયો આવે છે ઇન્સ્ટાગ્રામમાં, બધું નાશ કરી નાખ્યું, પાથરા પાથરા તણાય બધાના. જો પવન આઈને બહુ ઓછો હતો એટલે બહુ વાંધો નથી આવ્યો, પણ આમાં બધું ખેડૂતને નુકસાન બહુ નાના મોટું થયું છે ભાઈ. પવન અમારે ઓછો હતો એમ કે તમારે કેટલો પવન ને કેટલો વરસાદ આવ્યો કોમેન્ટ કરજો. અને અમારે તો શું છે કે ઓછો વાંધો આવ્યો છે કપાસમાં. જો કપાસ અમે વીણી લીધો એટલે ઓછો વાંધો આવ્યો. બાકી આમ તમે જોવા પડખે કપાસ છે, કપાસ તો એકેય વાર વીણ્યો નથી હજી તો, બધું એમને બધું જુઓ કપાસ એકેય વાર વીણ્યો નથી.
એટલે વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને આજ આખો દી વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. આજ આપણે હવે ડેઈલી વ્લોગ મૂકશું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. અને મારા કપામાં નકરા કાલા જ દેખાય જો. તો હાલો મિત્રો, હવે ગામમાં જવું છે, વરસાદ રહી ગયો છે, દૂધ ને એવું લઈ આવવું, છાશ ને એવું. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે હું ગામમાં જઈને તમને અમુક અમુક ઠેકાણે વિડીયો ઉતારીશ. અને હવે ડેઈલી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. તો મળીએ આગળ ગામમાં જઈને આપણે. જુઓ મિત્રો, હું રોડે જતો હતો જે સિંગના પાથરે પાથરા તણાઈ ગયા. જો આમાં શું કરે ખેડૂ બિચારા. શું કરે ખેડૂ ભાઈ, આમાં કપામાં કાંઈ લેવાનું નહીં, કપા બધો ઊંધા માથે. આ ગારિયાધારની વાડી જ છે મિત્રો. જો જાહેરને જો પનોત પનોત નીકળી ગયું, બહુ નુકસાન ભાઈ. ગામમાં જાઉં છું ત્યાં સિંગ ભાળી ગયો ભાઈની બિચારાની. કપાસમાં એવો છે બધા ટળી ગયો ભાઈ બધા. વિડીયો બનાવી લેજો, ગામમાં જઈને તમને ગામમાં જઈને મળીએ આપણે. હવે જોવા એવડા ક્યાંય હારાવાટ નથી ભાઈ, બધા માદળા માદળા ભર્યા, બે દીથા વરસાદ. તો વિડીયો બનાવી લેજો, ગામમાં જઈને મળીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. બધું ભાઈ બધી થોડા જેવું થઈ ગયું છે. હવે જાણે ડેમ ભર્યું એવું લાગે ને. ખેતરોમાં પાણી, શું કરવું ને ત્યાં જવું હવે, હાલ્યા કરે બધું ભાઈ. લાઈક કરી નાખજો, લાઈક. આ ખારો છે, ભૂકા કાઢે પાણી તે જો સોમામાં ન હોય એવો એવો ખારો. બહારાટી બોલી ગઈ છે.
બહુ વાંધો નથી કાંઈ, ઓછું છે તોય. એ પહેલાં બહુ આવ્યું હતું પાણી. તો હાલો હવે આપણે જઈએ નવા ગામ રોડે. તો મિત્રો, ગામમાંથી વહી આવ્યો છું અને તમને જોયું ને બધું વિડીયોમાં કેટલું નુકસાન ને કેમ થયું છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોમાં બસ અત્યારે એટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. અને હજી બપોર થઈ ગયો છે, આ વિડીયો અત્યારે અપલોડ કરી નાખું છું અને ફરીવાર એક બીજો બપોર પછીનો વિડીયો બનાવીશું, એ સાંજે અપલોડ કરીશ. આજ બે વિડીયો મૂકવા છે મિત્રો, તમે સપોર્ટ કરતા રહેજો મારા વાલા. અને જોઈ લો કપા થોડોક વાહરી ગયું છે બધું. તો મિત્રો હાલો મળીએ બીજા વિડીયોમાં બપોર પછી. તો જય માતાજી.